વડોદરાના ખટંબા ગામે તળાવમાં ખાબકેલી કારના બનાવમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. કારમાં સવાર નાઇજીરિયન વિદ્યાર્થીનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો છે. 40 કલાક બાદ વિદ્યાર્થીનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો. રવિવારે કાર તળાવમાં ખાબક્યા બાદ ક્રેનની મદદથી આ કારને બહાર કાઢવામાં આવી હતી. કારમાંથી કોઈ ન નીકળતા વિદેશી વિદ્યાર્થી બહાર નીકળી ગયો હોવાનું પોલીસે જણાવ્યું હતું. 40 કલાક બાદ હવે મોઝામ્બિકના વિદ્યાર્થી કાર્લો ફર્નાન્ડીઝનો મૃતદેહ મળી આવ્યો છે. આજવા ચોકડીથી શ્રી હરિ ટાઉનશીપ સુધી જઈ રહેલી આ કાર તળાવમાં ખાબકી હતી. પોલીસે કાર ચાલક દીપક લાડુમેર સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો જ પ્રકારે હાલ તો વડોદરાના ખટંબા ગામેથી તળાવમાં ખાબકેલી કારના બનાવમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. કારમાં સવાર નાઇજીરિયન વિદ્યાર્થીનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો છે. 40 કલાક બાદ આ વિદ્યાર્થીનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો છે. રવિવારે જ્યારે કાર તળાવમાં ખાબક્યા બાદ ક્રેનની મદદથી આ કારને બહાર કાઢવામાં આવી હતી, પરંતુ કારમાંથી કોઈ ન નીકળતા વિદેશી વિદ્યાર્થી બહાર નીકળી ગયો હોવાનું પોલીસે જણાવ્યું હતું.